નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
અંકલેશ્વર તાલુકાના નવા દીવા ગામ ખાતે આગવી ઓળખ સમાન એવા માણકટેશ્વર મહાદેવ મંદિર તથા રણછોડરાય મંદિર જે ઘટ આંગણમાં આવેલા છે, જ્યાં આવેલા ઐતિહાસિક ધરોહર સમાન જળકુંડ નામથી આવેલા કુંડ પોતાનો આગવો ઇતિહાસ ધરાવે છે. જેના આજુબાજુમાં આવેલ ગામો પૈકી નવા દીવા, બોરભાઠા, સરફુદ્દીન, નવી દીવી, સુરવાડી, જૂના દીવા, જૂની દીવી જેવા ગામો તેમજ અંકલેશ્વર શહેરમાં આસ્થાનું પ્રતીક સમાન છે, જેનો ઇતિહાસ વર્ષો જૂનો છે. જળકુંડ ખાતે ભાતીગળ દેવસૂતી અગિયારસનો મેળો યોજાય છે. સ્થાનિક આદિવાસી સમાજની આગવી ઓળખ છે. પુરાણો ઉલ્લેખ મુજબ ભગવાન શિવ અહીં સ્વયંભૂ શિવલિંગ સ્વરૂપે બિરાજમાન છે. કૈલાસ ટેકરી પર ભગવાન શિવ તો જળકુંડ ખાતે ભગવાન રણછોડરાય બિરાજમાન જોવા મળે છે. તંત્રની અનદેખીના કારણે પોતાનું અસ્તિત્વ ગુમાવી ચૂકેલા જળકુંડનો ઇતિહાસ નર્મદા પુરાણના એકસો અડસઠ તથા એકસો અડસઠમાં અધ્યાયમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ઋષિ દ્વારા અહીં નર્મદા તટે ભગવાન શિવની આરાધના કરવામાં આવી હતી, ત્યારે ભગવાન શિવ પ્રસન્ન થઈને અહીં શિવલિંગ સ્વરૂપે બિરાજમાન થયા હતા. તો ઋષિ મુનિઓ અહીં તપ કરી જળકુંડ અને નર્મદા તટે સ્નાન કરી કુર્તાથા ભાગ અનુભવતા હતા. દર વર્ષની માફક આ વર્ષે પણ જલકુંડ ખાતે કુંડમાં જે મોટી મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવે છે તે વિસર્જન બંધ કરવામાં આવ્યું છે. પહેલાની માફક ફરી કુંડ જીવંત બને અને લોકો તેમાં સ્નાન કરી પહેલાની માફક પૂજા કરી પોતાની ધાર્મિક લાગણીઓ સંતોષે એ માટે ભગીરથ કાર્યમાં આપ સાહેબ પણ મૂર્તિ વિસર્જનની પ્રક્રિયા અટકાવવામાં આવી રહી છે, ત્યારે ફરી જીવંત કરવા માટે સહકાર આપે તેવી અપેક્ષા સાથે અંકલેશ્વર મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તેમ છતાં જો વહીવટી તંત્ર આ બાબતે ધ્યાન નહીં આપે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
નવા દીવા ગામના સરપંચ લક્ષ્મણભાઈ સોમાભાઈ વસાવા. આમાં ગણપતિ વિસર્જન દર વર્ષે જ્યારે જ્યારે આવે છે ત્યારે દર વખતે વર્ષોથી અમે રજૂઆત કરતા આવ્યા છીએ કે જરકુંડ ઉપર, જરકુંડ કુંડના અંદર જર્જરિત હાલત છે, તેના અંદર વિસર્જન કરવું નહીં અને કરીએ તો કોઈ સાફ કરતા નથી. એટલે તેના લીધે અમને ગામ લોકોને પણ ઘણી તકલીફ અને મંદિરને પણ ઘણી તકલીફ રહી છે. બીજું કે સામે જ્યાં આપણે ગણપતિ વિસર્જન કરીએ છીએ એની સામે જ મહાદેવ મંદિર છે.
શિવ પાર્વતી મંદિર છે. હવે શિવ પાર્વતી મંદિરની સામે ગણપતિ દાદાને આપણે ડુબાડી દઈએ છીએ, વિસર્જન થતું નથી, ડુબાડી દેવામાં આવે છે. તે એ બધું આપણા હિન્દુ સમાજ માટે બહુ અપમાનજનક છે. એટલે આની જે તે કોઈ સંજોગ પેદા કરીને નર્મદા નદીમાં વિસર્જન થાય અને આવા કુંડની મર્યાદા સચવાઈ રહે એ એ માટે અમે આ મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે. અને જો આવેદનપત્ર આપવા પછી પણ અમારી વાતને માન્યતા નહીં આપે તો અમે અમારા ગામ થકી, આજુબાજુના ગામ થકી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
Tahelka news સાથે રિપોર્ટર અવી સૈયદ, અંકલેશ્વર.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો tahelka news.